નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં ફરીથી તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારોમાં દેશ અને દુનિયાની ખબર પર નજર કરીએ.
ગઈકાલના મોટા સમાચાર: ઇન્દોરમાં દૂષિત પાણી પીવાથી ચૌદ લોકોના મોત થયા. બીજા મોટા સમાચાર સ્વિટ્ઝરલેન્ડથી રહ્યા. નવા વર્ષની ઉજવણી દરમિયાન વિસ્ફોટથી ચાળીસ લોકો માર્યા ગયા. સ્વચ્છ શહેર ઇન્દોરમાં દૂષિત પાણીથી ચૌદના મોત, સરકારી રિપોર્ટમાં ઘટસ્ફોટ. પાઇપલાઇન લીકેજથી પાણીમાં ઘાતક બેક્ટેરિયા ભળી ગયા, ચૌદસો લોકો સંક્રમિત. ઇન્દોરમાં દૂષિત પાણીથી થયેલા મૃત્યુ અને બીમારીઓની પુષ્ટિ હવે સરકારી રિપોર્ટ દ્વારા કરવામાં આવી છે. મુખ્ય તબીબી અધિકારી ડોક્ટર માધવ હસાનીએ જણાવ્યું હતું કે આજે મહાત્મા ગાંધી મેમોરિયલ મેડિકલ કોલેજ લેબમાં પરીક્ષણ કરાયેલા પાણીના નમૂનાઓનો રિપોર્ટ આરોગ્ય વિભાગને મળ્યો છે. તે સ્પષ્ટપણે પુષ્ટિ આપે છે કે દૂષિત પાણી પીવાથી લોકો બીમાર પડ્યા હતા અને જીવ ગુમાવ્યા હતા. હસાનીએ જણાવ્યું હતું કે પાઇપલાઇનમાં લીકેજને કારણે પાણી દૂષિત થયું છે. ફક્ત સંબંધિત અધિકારીઓ જ દૂષણનું સ્થાન અને સ્તર નક્કી કરી શકશે. દરમિયાન ઇન્દોરના સાંસદ શંકર લાલવાણીએ મીડિયાને જણાવ્યું હતું કે વિસ્તારમાંથી એકત્રિત કરાયેલા પાણીના નમૂનાઓમાં બેક્ટેરિયા મળી આવ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર આ બાબતે સત્તાવાર માહિતી આપશે. સાંસદે એમ પણ કહ્યું હતું કે જવાબદાર અધિકારીઓ ટૂંક સમયમાં મૃત્યુ અને બીમારીઓના સત્તાવાર આંકડા જાહેર કરશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો નવા વર્ષની ઉજવણી દરમિયાન સ્વિટ્ઝરલેન્ડના રિસોર્ટમાં બ્લાસ્ટ, ચાળીસ લોકોના મોતના અહેવાલ, એકસો ઘાયલ, શહેરને નો ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યું. ગુરુવારે સ્વિટ્ઝરલેન્ડના ક્રેન્સ મોન્ટાના શહેરના આલ્પાઇન સ્કી રિસોર્ટમાં નવા વર્ષની ઉજવણી દરમિયાન વિસ્ફોટ થયો હતો. ધ મિરરે સ્થાનિક મીડિયાને ટાંકીને અહેવાલ આપ્યો છે કે ચાળીસ લોકો માર્યા ગયા છે અને એકસોથી વધુ ઘાયલ થયા છે. પોલીસના જણાવ્યા અનુસાર આ વિસ્ફોટ સ્થાનિક સમય મુજબ રાત્રે દોઢ વાગ્યે થયો હતો. ધડાકો કોન્સ્ટેલેશન બારમાં થયો હતો, જ્યાં ન્યૂ યરની ઉજવણી ચાલી રહી હતી. મૃતકો અને ઘાયલ થયેલા લોકો કયા દેશના છે તે હજુ સુધી જાણી શકાયું નથી.